આજથી સત્યાવીસ જૂન સુધી રાજ્યમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. ઓગણત્રીસ જૂન સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. રાજકોટમાં પાણીજન્ય રોગચાળો વકર્યો. તાવ, ઝાડા, ઉલટી સહિત વિવિધ રોગના અઢારસો એકવીસ દર્દીઓ. હોસ્પિટલોમાં દર્દીઓની લાઇન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે વારાણસીમાં પચીસમી સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલ બેઠકની કરશે અધ્યક્ષતા. અમદાવાદમાં રથયાત્રાની તડામાર તૈયારી. આજે અને આવતીકાલે પોલીસ રથયાત્રાના રૂટ પર કરશે રિહર્સલ. આજથી સત્યાવીસ જૂન સુધી રાજ્યમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. ઓગણત્રીસ જૂન સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના.